જય ભારત, જય ભારત. સાથ જણાવવાનું કે ગુજરાત ઓબીસી સમાજને વિવિધ ક્ષેત્ર થઈ રહેલા અન્યાય તેમજ અન્યાય દૂર કરવા માટે અમારી માંગણી અને લાગણી માધ્યમિક મુખ્યમંત્રી ગુજરાત સરકાર સુધી પહોંચાડવા નમ્ર વિનંતી છે અમારી. પહેલો મુદ્દો, ભારતનું બંધારણ અમલથી બન્યું ત્યારથી જ એસસી એન્ડ એસટી સમાજના અનામતો લાભ મળ્યો. ઓબીસી ચુમ્માલીસ વર્ષ બાદ સત્યાવીસ ભાગ્યા અનામત ઓગણીસો ચોરાણુંમાં તથા શિક્ષણ સાથે છપ્પન વર્ષ બાદ બે હજાર છમાં અનામત મળી. બીજો મુદ્દો, ભારતના બંધારણ આર્ટિકલ સોળસો ચાર પોઈન્ટ અને ત્રણસો ચાલીસમાં ઓબીસી લગતી જોગવાઈ હોવા છતાં ઓબીસીને ખૂબ અન્યાય કરવામાં આવેલ છે. ત્રીજો મુદ્દો, ગુજરાતમાં જ્યારે ઓબીસી સત્યાવીસ ભાગ્યા અનામત મળવા મળવામાં આવતી ત્યારે ઓબીસી બાસી જાતિઓમાં તેમાં સમાવેશ કરવામાં આવ્યો હતો તો પરંતુ તેમાં ધીમે ધીમે કરતાં નવી ચોસઠ જાતિઓ ઉમેરવામાં આવી છે, પણ અનામતની ટકાવારી કોઈ વધારો કરવામાં આવ્યો નથી.